પાલીતાણાના ધણી હમીરજી ગોહિલને બે પુત્રીઓ. બેય રાજકન્યાઓમાં અંગ માથે અથાક રૂપ પથરાણાં છે. બ્રહ્માના બગીચાની ડોલરની કળીઓ જેવી કન્યાની કાયા માથે કોઈની નજરમાં સમાય નહીં એવી નખશિખ નમણાઈ નીતરે છે. એક દી ઓઝલ પડદા આડેથી વાત સરી ગઈ કે બેય રાજકન્યાઓ પદમણી છે. કોઈ દુષ્ટ માણસે જઈને જૂનાગઢના નવાબની કાનભંભેરણી કરી કે અન્નદાતા, પદમણી તો તમારા જનાનખાનામાં શોભે. નવાબ કહે, હું માનું નહીં, મારે ગળે વાત ઊતરતી નથી. પદમણી કેને કહેવાય જાણે? હા અન્નદાતા, પરવરદિગાર જાણો છું કે જેના ઉતારેલા નખ તડકે મૂકો ને મીણની જેમ ઓગળવા માંડે એનું નામ પદમણી. ખાતરી શું? કરાવી આપું કહીને માણસ પાછો વળ્યો. કહે છે કે કોઈ દુષ્ટ માણસ હજામનો વેશ ધારણ કરી પાલીતાણાના રાજદરબારમાં દાખલ થયો અને બંને રાજકન્યાના નખ ઉતારી વળી નીકળ્યો. જૂનાગઢની શાહી કચેરીમાં જઈને કોઈ ઝવેરી હીરામાણેકની પોટલી જેટલા જતનથી મૂકે એથીયે અદકેરા જતનથી નખની પોટલી મૂકી. નખ તડકે મુકાણા, પલકવારમાં પીગળી ગયા. પદમણી સાચી. નવાબનો હુકમ છૂટ્યો કે રાજકન્યાઓ મને પરણાવો. નવાબની ફોજ પહોંચે એ પહેલાં ગોહિલ સાબદા થઈ ગયા. બેય રાજકન્યાઓને વેલડું જોડાવી બેસાડી પાલીતાણાથી રવાના કરી દીધી. પોતે હોશિયાર ધારણ કર્યા.
વેલડું ગામેગામ ફરવા માંડ્યું. કોઈ હાથ ઝાલો, પણ આ તો સોરઠ સરકારનો શિકાર કોણ સંઘરે? ફરતી ફરતી વેલ કુંડલે પૂગી. કુંડલા ગામને ચોરે બોતેર શાખાના બંકા બાબરિયાનો ડાયરો બેઠો છે. કહુંબા ઘૂંટાય છે. ડાયરામાં ત્રીજી કણે પૂગેલા ડુંગો કરે છે. ચોરા પાસે વેલડું પૂગતાં જ પૂછ્યું, કોનું વેલડું? મોતનું વેલડું. જવાબ સાંભળતાં જ દેવો કોટીલો ગરજ્યો, અમે વેલડું છોડાવશું પણ. હવે પણ ને બણ. બેય દીકરીયું અમારી પેટની દીકરીયું થઈ. હવે ડગ ભરવા દઈએ તો કોટીલાની કપાળે કાળી ટીલી બેહે. પણ પછવાડે વાર આવી પૂગી કે પૂગશે કોની? નવાબની ભલે આવી, મરી મટશું. પાલીતાણાથી જૂતેલું વેલડું કુંડલાના કોટીલાના હાથે છૂટ્યું ત્યાં તો બાગડદા બાગડદા કરતા ફોજના ઘોડા પૂગ્યા. નવાબના નેજા ફરક્યા. દેવા કોટીલાના નવાણું લાખ રૂંવાડા અવળા થઈ ગયા. આંખમાં કોઈએ મુઠ્ઠી ભરીને સિંદૂર ઠાલવ્યો હોય એવો રંગ ઘૂંટાઈ ગયો. કડેડાટ કરતો કોટીલો ડાયરે બેઠો થઈ ગયો. તલવાર, ભાલા, બરછી હાથ ધરાઈ ગયા. ઓથ લેવાને કોઈ ડુંગરો મળે તો રંગ થઈ જાય. પૂગ્યા પડખેના ભરોસા નામના નાનકડા ડુંગરા માથે. બોતેરેય શાખાના બાબરિયાઓએ નવાબની ફોજ સામે બાથ ભરી. ઘોર રણસંગ્રામ ખેલાણો. સામસામી તરવારોની મંડી બટાજટી બોલાવા. દેવ જેવો દેવો કોટીલો આજ દુશ્મનોનો દૈત્ય બની ગયો. દુશ્મનોના માથા ડુંગર માથેથી દડવા લાગ્યા.
લોહીના ધોરિયા વહેવા માંડ્યા. કોઈના હાથ, કોઈના માથા, કોઈના પગ ઢેબે આવવા માંડ્યા. ઘોર ધીંગાણામાં બાબરિયાની બોતેર શાખામાંથી સાત શાખાઓ સમૂળી ખપી ગઈ. બીજી શાખાઓમાં ગોળીએ સૂતેલા છોકરા સિવાય કોઈ ઉગર્યું નહીં. પણ આશરે આવેલી દીકરીઓને ઉગારી દેવા કોટીલો દેવના ડાયરામાં જઈને બેઠો. આવા દેવા દહીવાણ નામના કોટીલા રાજપૂતની વીરગાથા રચાણી.